Surat શહેરના સચિન વિસ્તારમાંથી 55.48લાખ રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે સુરત ક્રાઇમ બ્રાન્ચે પણ ત્રણ લોકોની ધરપકડ કરી હતી. આ ત્રણેય આરોપી પૈકી તોસીફની પૂછપરછ દરમિયાન પોલીસને જાણકારી મળી હતી કે આ ડ્રગ્સ તેઓ મુંબઈના નાલા સોપારાથી લાવ્યા હતા. જ્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી ત્યારે તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે આ ડ્રગ્સ તેઓએ અજય ઠાકોર અને નાઇજીરિયન નાગરિક પાસેથી ખરીદી સુરતમાં વેચવાના હતા. ક્રાઇમ બ્રાન્ચ જે નાઇજીરિયન નાગરિક ડેવિડ અને અજય ઠાકોરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સચિન કપલેટા ચેકપોસ્ટ ખાતેથી 554.82 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ઇરફાન ખાન, મોહમ્મદ તોસીફ અને અશફાક કુરેશીની ધરપકડ કરવામાં આવી હતી. તેઓ મુંબઈથી એમડી ડ્રગ્સ લઈને સુરત આવી રહ્યા હતા. તે દરમિયાન સચિન વિસ્તારથી સુરત ક્રાઇમ બ્રાન્ચે તેમની ધરપકડ કરી હતી. ત્રણેય આરોપીઓ કયા વ્યક્તિ પાસેથી એમડી ડ્રગ્સ ખરીદી સુરત લાવ્યા હતા તેની પૂછપરછ શરૂ કરવામાં આવી. આ દરમિયાન તો તોસીફે જણાવ્યું હતું કે નાલા સોપારાના અજય ગુલ્લા ઠાકોર પાસેથી તે ડ્રગ્સ ખરીદીને લાવી રહ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે જ્યારે મુંબઈ પહોંચી અને અજયની ધરપકડ કરી ત્યારે આ કેસમાં સંડોવાયેલા વધુ એક આરોપીની જાણકારી પોલીસને મળી હતી. આરોપી અન્ય કોઈ નહીં પરંતુ નાઇજીરિયન નાગરિક ડેવિડ પ્રિન્સ કુચેનો હતો. તેની ધરપકડ નાલા સોપારાના આવા વિસ્તારમાંથી કરવામાં આવી જ્યાં મોટી સંખ્યામાં નાઇજીરિયન નાગરિક રહે છે. આ માટે ખાસ ઓપરેશન હાથ ધરાયું હતું. મહારાષ્ટ્રથી સુરત શહેર સુધી પહોંચાડવામાં આવતા એમડી ડ્રગ્સના આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ કરી બંને આરોપીઓની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી હતી. ડેવિડ અગાઉ મુંબઈના કાંદીવલી પોલીસ સ્ટેશનના ચીટિંગના ગુનામાં વર્ષ 2015થી લઈ 2019 સુધી કોલ્હાપુર કોલંબા જેલમાં કેદ હતો. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોચિયાએ જણાવ્યું હતું કે સચિન વિસ્તારથી જે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી તેમાંથી એક તોસીફની પૂછપરછ દરમિયાન તેણે જણાવ્યું હતું કે તે મુંબઈથી ડ્રગ્સ લાવીને સુરતમાં વેચે છે. મુંબઈના નાલા સોપારાથી આ ડ્રગ્સ લાવ્યો હતો. અજય ઠાકુર નામના વ્યક્તિ પાસેથી આ ડ્રગ્સ લાવ્યો હતો. 4-5 દિવસમાં અજય ઠાકુરની ઓળખ કરી ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી હતી. અજય ઠાકોરની પૂછપરછ દરમિયાન ચોંકાવનારું નામ સામે આવ્યું હતું, જે નાઇજીરિયનનું હતું. નાઇજીરિયન ડેવિડ કુચે નાલા સોપારામાં જ રહે છે. મૂળ નાઇજીરિયાનો છે, પરંતુ દસેક વર્ષથી મુંબઈ નાલા સોપારામાં રહે છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે નાલા સોપારામાં જ્યાં નાઇજીરિયન વધારે રહે છે તે વિસ્તારમાં એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. તેની ધરપકડ કરવામાં આવી હતી. એમને લાવી તેમની પૂછપરછ ચાલુ છે. ડેવિડ 2015માં સાયબર ફ્રોડ કેસમાં પકડાઈ ચૂક્યો છે. તોસીફ અજય ઠાકુર અને ડેવિડ પાસેથી પણ ડ્રગ્સ લઈ આવ્યો હતો. ડેવિડના વિઝા વેરીફાઈ કરવાના બાકી છે. વર્ષ 2015માં જ્યારે તે પકડાયો હતો ત્યારે તેના વિઝા સીઝ કરવામાં આવ્યા છે. એ કયા વિઝા ઉપર હતો તે વેરીફાઈ કરવાના બાકી છે. 4 વર્ષ સુધી તે જેલમાં રહી ચૂક્યો છે. અજય ઠાકુર અલગ અલગ કોમ્પ્યુટરનું કામ કરે છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 16/11/2024ના રોજ No Drugs in Surat City અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સુરત સિટી દ્વારા ડ્રગ્સ વિરુદ્ધની મુહિમ ચલાવી અને સતત ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ કામ કરી રહ્યા હતા. એમાં 16/11ના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે કેસ કરવામાં આવ્યા હતા, જેમાં જહાંગીરપુરા વિસ્તારમાંથી 1 કિલો એમડી સાથે બે માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને પેરેલલ બીજો કેસ કપ્તલા સચિન પોલીસ સ્ટેશનમાં ચેકપોસ્ટ પાસેથી 550 ગ્રામ એમડી મળ્યું હતું અને એમાં તોસીફ, ઇરફાન અને ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. તોસીફની એની પૂછપરછ દરમિયાન તોસીફ સુરત ખાતે આ ડ્રગ્સ લાવીને વેચતો હતો અને મુંબઈથી આ ડ્રગ્સ લાવેલો હતો નાલાસોપારા વિસ્તારમાંથી, એક માહિતી આવી મળેલી હતી. એની પૂછપરછ દરમિયાન નાલાસોપારામાંથી અજય ઠાકુર નામના એક માણસ પાસેથી લાવતો હતો. અજયને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા 5 એક દિવસ, 4-5 દિવસથી આઈડેન્ટિફાઈ કરીને ત્યાં રેડ કરવામાં આવી અને અજય ઠાકુરને મળ્યો. અજય ઠાકુરની પૂછપરછ દરમિયાન આગળ એક ચોંકાવનારું નામ નાઇજીરિયનનું મળ્યું, ડેવિડ ઉચ્ચે નામ. અને ડેવિડ ઉચે પણ નાલાસોપારામાં જ રહે છે, મૂળ નાઇજીરિયાનો છે અને દસેક વર્ષથી ઇન્ડિયામાં રહે છે અને આ બધા ધંધાઓ સાથે સંકળાયેલો છે. એની આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખૂબ મહેનત કર્યા પછી ત્યાંથી એક નાઇજીરિયન એરિયામાંથી, જ્યાં નાઇજીરિયનો રહે છે નાલાસોપારામાં, ત્યાં એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને ડેવિડ ઉચેની ધરપકડ કરવામાં આવી અને આ લોકોને લાવી અને એમની પૂછપરછ ચાલુ છે. ડેવિડ ઉચે આની પહેલાં પણ 2015માં એક ફ્રોડના કેસમાં, સાયબર ફ્રોડ કે ફ્રોડનો કેસ છે એમના વિરુદ્ધમાં, એમાં એરેસ્ટ થયેલો હતો અને ચારેક વર્ષ સુધી મુંબઈ જેલમાં રહેલો છે અને 2019માં છૂટ્યા પછી ડ્રગ્સમાં ફરીથી આ લાઇનમાં આવવાનું પ્રાથમિક માહિતીમાં મળી આવ્યું છે.
સાહેબ, આ જે આરોપી છે, પહેલી વાર ડ્રગ્સ લાવ્યા હતા આની પાસેથી, અગાઉ લાવ્યા હતા?
જે અહીંથી તોસીફ છે એ મુંબઈથી ઠાકુર પાસેથી આની પહેલાં લઈ આવેલો હતો. ઠાકુર આ ડેવિડ ઉચ્ચે પાસેથી પણ પહેલાં લઈ આવેલો હતો, એટલે એ એમની પાસેથી પહેલાં લાવીને વેચી ચૂક્યા છે. એના વિઝા વેરીફાઈ કરવાના બાકી છે. એનો પાસપોર્ટ અને વિઝા એનો જે 2015માં પકડાણો હતો ત્યારે એના સીઝ કરવામાં આવ્યો છે અને એને કયા વિઝા ઉપર હતો અને એ વેરીફાઈ કરવાનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન કરી લેવામાં આવશે. ઠાકુરની નથી, પણ ડેવિડ ઉચે 2015માં મુંબઈ પોલીસ દ્વારા પકડવામાં આવ્યો હતો અને 4 વર્ષ જેટલું એ જેલમાં રહેલો છે. એ અલગ અલગ ફ્રોડના અને એ કહે છે સાયબરના અલગ અલગ કોમ્પ્યુટર જોબ કરે છે, પણ એ ફ્રોડમાં હોવાની અમારી પાસે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન દરમિયાન એવું લાગે છે કે સાયબર ફ્રોડ કરતો હશે.
Bureau report, LK Star News, Surat.